ચાલો બાળમિત્રો, આજે આપણે ફળોના નામ શીખશું. આ છે સફરજન. સફરજનમાં વિટામિન સી અને ફાઈબર ખૂબ હોય છે. રોજ એક સફરજન ખાવાથી ડૉક્ટર પાસે જવાની જરૂર હોતી નથી. કેળું. કેળામાં ઉર્જા માટે કાર્બોહાઈડ્રેટ વધુ પ્રમાણમાં હોય છે. ખેલાડીઓ વધુ શક્તિ માટે કેળાઓ ખાય છે. કીવી. કીવી ફળમાં વિટામિન સી નારંગી કરતાં પણ ઘણું વધારે હોય છે. તે શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. અનાનસ. અનાનસ પાચન માટે ખૂબ સારું હોય છે. તેમાં બ્રોમેલિન નામનું એન્ઝાઇમ હોય છે, જે ખોરાક પચાવવામાં મદદ કરે છે. દ્રાક્ષ. દ્રાક્ષમાં પાણીની માત્રા વધારે હોવાથી તે ગરમીમાં શરીરને ઠંડક આપે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ વધુ પ્રમાણમાં હોય છે. આ છે નારંગી. નારંગીમાં વિટામિન સીનો ખજાનો હોય છે. તે ચહેરાની ત્વચા ચમકવામાં મદદ કરે છે. કેરી. કેરીને ફળનો રાજા કહેવામાં આવે છે. તેમાં વિટામિન એ અને બેટા કેરોટીન ભરપૂર હોય છે, જે આંખોની રોશની માટે ઘણું સારું હોય છે. તરબૂચ. તરબૂચમાં લગભગ 90% પાણી હોય છે. ઉનાળામાં શરીરને ઠંડક આપવા માટે શ્રેષ્ઠ ફળ છે. સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરીમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ વધુ હોય છે. તે હૃદયના આરોગ્ય માટે ફાયદાકારક છે. બ્લુબેરી. બ્લુબેરીને સુપરફૂડ કહેવામાં આવે છે. તેમાં મગજની યાદશક્તિ વધારવાના તત્વો હોય છે. પપૈયા. પપૈયામાં પપૈન નામનું એન્ઝાઇમ હોય છે, જે પાચનને સારું કરે છે અને ત્વચાને સુંદર બનાવે છે. ચાલો બાળકો, આભાર. હવે આપ મળશું આવતા વિડીયોમાં.